નમસ્કાર મિત્રો, તારીખ 6 જુલાઈ 2024ને વાર શનિવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. દિવસ દરમિયાન કયા જિલ્લાઓની અંદર ભારેથી મધ્યમ વરસાદ આજે જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે, કારણ કે ઉદયપુર ઉપર એક સિસ્ટમ બનેલી છે અને તેના કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ વિસ્તારોની અંદર આપણે આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, ખેડા છે, પંચમહાલ છે, દાહોદ છે અને અરવલ્લી છે, મહીસાગર છે, આ બધા વિસ્તારોની અંદર આપણે અતિ ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. છોટા ઉદયપુરના અમુક વિસ્તારો હોઈ શકે છે, વડોદરા લાગુ વિસ્તારો હોય છે, આ બધા વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. મહેસાણાના વિસ્તારો તમામ હોઈ શકે છે, પાલનપુર હોઈ શકે છે, પાટણ હોઈ શકે છે, સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ આજે આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આપણને આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના જે વલસાડ લાગુ વિસ્તારો છે તેની અંદર પણ આપણે આજે ભારે વરસાદ જોવા મળી શકે છે, કારણ કે એક સિસ્ટમ ત્યાં આપણને દેખાઈ રહી છે, તેના કારણે આ વિસ્તારોની અંદર આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, તાપી છે, નર્મદા છે, આ બધા વિસ્તારોની અંદર આપણે આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે વલસાડના વિસ્તારો છે તેની અંદર આપણે આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ નવસારીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. ડાંગની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. તાપીના વિસ્તારોની અંદર પણ આપણે આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, જેમ જેમ આ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી રહ્યો છે. આપણે સેટેલાઇટ મુજબ સમજવાનો પ્રયત્ન કરીએ તો આ સિસ્ટમ ઉદયપુર ઉપરથી ધીરે ધીરે ઉત્તર ગુજરાત તરફ આગળ વધતી હોય તેવું દેખાઈ રહ્યું છે અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ આપણે આજે જોવા મળી શકે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આપણે આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો, સિસ્ટમ ધીરે ધીરે આગળ વધતી હોય તેવું આપણને હાલ તો દેખાઈ રહ્યું છે. તમામ આ વિસ્તારોની અંદર આગળ વધતી હોય તેવું દેખાઈ રહ્યું છે. એક સિસ્ટમ અહીંયા બનેલી છે અને એક સિસ્ટમ આ મોટી સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર પણ આજે ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે વરસાદ પડીએ તો તેની સમજ મેળવીએ. તો અત્યારે મિત્રો વાગ્યા છે 8 અને 8 વાગ્યા પ્રમાણે આપણે જોઈએ તો સૌ પ્રથમ આપણે સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રના કયા જિલ્લાઓની અંદર 8 વાગ્યા પ્રમાણે આપણને વરસાદ જોવા મળી શકે છે. જે ઉના લાગુ વિસ્તારો છે તેની અંદર આપણને વરસાદ જોવા મળી શકે છે. જે વેરાવળ છે, ગીર સોમનાથ છે તેમની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. જે અમરેલી લાગુ અમુક વિસ્તારો એટલે કે રાજુલા છે, સાવરકુંડલા છે તેમની અંદર પણ વરસાદ આપણને જોવા મળી શકે છે. જૂનાગઢની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. જૂનાગઢના કેશોદની અંદર પણ વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. તો મિત્રો, જેમ જેમ આપણે આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદ જોવા મળી શકે છે. જે આ પોરબંદર લાગુ વિસ્તારો છે તેમની અંદર પણ આપણે મધ્યમથી ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. ભાણવડ લાગુ વિસ્તારોની અંદર પણ ભારેથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. જે આ ગોંડલ લાગુ વિસ્તારો છે તેમની અંદર પણ ભારેથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. જસદણ હોઈ શકે છે તેની અંદર પણ આજે વરસાદ આપણને જોવા મળશે. રાજકોટના તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે આજે જોવા મળી શકે છે. ચોટીલાના વિસ્તારો હોઈ શકે છે. આ બધા વિસ્તારોની અંદર આપણે હળવાથી મધ્યમ વરસાદ આપણે 8 વાગ્યા પ્રમાણે દેખાઈ રહ્યો છે. તો મિત્રો, હવે કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર પણ આજે સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે ગાંધીધામ લાગુ વિસ્તારો છે તેમની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળી શકે છે. માંડવી લાગુ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ આપણે આજે જોવા મળી શકે છે. જ્યાં ભુજ લાગુ વિસ્તારો છે તેમની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટા આપણે આજે જોવા મળી શકે. રાપરની અંદર પણ આજે સામાન્ય વરસાદ રહે તેવી સંભાવના હાલ તો દેખાઈ રહી છે. તો મિત્રો, હવે જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર આપણે આજે ભારે વરસાદ જોવા મળી શકે છે, કારણ કે ઉદયપુર ઉપર એક સિસ્ટમ પસાર થવાની હતી, તે ધીરે ધીરે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ આગળ વધતી હોય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. તેના કારણે આ જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે અમદાવાદ લાગુ વિસ્તારો છે તેમની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. ખેડા છે તેની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. પંચમહાલ છે, દાહોદ છે, આ બધા વિસ્તારોની અંદર આપણે આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. અરવલ્લી લાગુ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. મહેસાણા છે, ગાંધીનગર છે, આ બધા વિસ્તારોની અંદર આજે ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે.
જે ઉત્તર ગુજરાતના પાલનપુર લાગુ વિસ્તારો છે, મહેસાણા છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, ખેડા છે, આ બધા વિસ્તારોની અંદર આપણે ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતની મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર જે અમદાવાદ લાગુ વિસ્તારો છે તેની નીચે ખેડા આવેલું છે. ખેડાની અંદર પણ આપણે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે અથવા ભારે વરસાદ જોવા મળી શકે છે. પંચમહાલ છે, દાહોદ છે, આણંદ છે, વડોદરા છે, છોટા ઉદેપુર છે, આ બધા વિસ્તારોની અંદર આપણે ભારેથી અતિ ભારે વરસાદ આપણે આજે જોવા મળી શકે છે. કારણ કે અહીં એક સિસ્ટમ બનેલી છે. આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહી છે. તેનો અસર ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં તેની અસર આ જોવા મળી શકે છે. એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજેથી ભારેથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળી શકે છે. તેની સીધી અસર આપણે દેખાઈ રહી છે. તો મિત્રો, હવે સેટેલાઇટ મુજબ 8 વાગ્યા પ્રમાણે જે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં આજે કેવો વરસાદ રહેવાનો છે? તો મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે સારો વરસાદ રહેવાનો છે. ખાસ કરીને સુરતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે આપણે વરસાદ જોવા મળી શકે છે. સુરત બાદ જે વલસાડ લાગુ વિસ્તારો છે તેની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. નવસારી છે, ડાંગ છે, તાપી છે, નર્મદા છે, આ બધા જિલ્લાઓની અંદર આપણે ભારેથી મધ્યમ વરસાદ આજે જોવા મળવાનો છે. તમે અહીં જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, હવે આપણે 12 વાગ્યા પ્રમાણે જોઈએ તો 12 વાગ્યા પ્રમાણે વરસાદની તીવ્રતામાં આપણે કેવો વધારો જોવા મળે છે. તો અહીં તમે જોઈ શકો છો, વાગ્યા છે બપોરના 1 અને 1 વાગ્યા પ્રમાણે જે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થાય તેવી પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર પણ સામાન્ય વરસાદ આપણે આજે બપોર બાદ જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર આપણે સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે. દરિયાકાંઠાના છેડા વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ રહેશે અને કચ્છના અમુક વિસ્તારોની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેની અંદર આપણે વરસાદ દેખાઈ રહ્યો છે. તો આપણે વિસ્તારથી સમજીએ કે સૌપ્રથમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર કયા જિલ્લાઓની અંદર બપોરના 1 વાગ્યા પ્રમાણે વરસાદ જોવા મળી શકે છે. જે આ પોરબંદર લાગુ વિસ્તારો છે તેમાં તમામ વિસ્તારોની અંદર આપણે બપોરના 1 વાગ્યા પછી વરસાદ જોવા મળી શકે છે.
ભારેથી મધ્યમ એટલે કે હળવાથી મધ્યમ ઝાપટા આપણે જોવા મળી શકે છે. જૂનાગઢના ઘણા વિસ્તારો હોઈ શકે છે, ગીર સોમનાથ છે, આ બધા વેરાવળ છે, ઉના છે, આ બધા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે. ભાણવડ લાગુ વિસ્તારોની અંદર પણ બપોર બાદ વરસાદનું જોર જોવા મળી શકે છે. તો મિત્રો, હવે દ્વારકાની વાત કરી લઈએ તો દ્વારકાની અંદર પણ આજે હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. સાયલા લાગુ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે આજે જોવા મળી શકે છે. જે અમરેલી લાગુ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ આજે જોવા મળી શકે છે. રાજુલા છે, સાવરકુંડલા છે, આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને બપોરના 1 વાગ્યા પછી જોવા મળી શકે છે. તો હવે મિત્રો, કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર જે માંડવી લાગુ વિસ્તારો છે તેમની અંદર ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. નલિયાના અમુક વિસ્તારો હોઈ શકે છે, ભુજના પણ અમુક વિસ્તારો હોઈ શકે છે. આ વિસ્તારોની અંદર મધ્યમથી સામાન્ય વરસાદ 24 કલાક દરમિયાન જોવા મળી શકે છે. એટલે કે ઓલ ઓવર ગુજરાતની અંદર આજે 24 કલાક દરમિયાન સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે દક્ષિણ ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો સૌપ્રથમ જે મધ્ય ગુજરાત છે તેની અંદર અમદાવાદની અંદર આજે બપોર બાદ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદ છે, ખેડા છે, પંચમહાલ છે, દાહોદ છે, આણંદ છે, છોટા ઉદયપુર છે, આ બધા વિસ્તારોની અંદર, ગોધરા છે, આ બધા વિસ્તારોની અંદર આપણે બપોર બાદ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ આપણે હાલ તો સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે. જે મહેસાણા લાગુ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ગાંધીનગર છે, મહીસાગર છે, દાહોદ છે, આ બધા વિસ્તારોની અંદર આપણને સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જે સાબરકાંઠા વિસ્તારો છે, બનાસકાંઠા વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આપને બપોર બાદ સામાન્ય વરસાદ જોવા